પત્ર ભરતા માતાના પગે લાગ્યા પરિવાર સાથે ઉમેદવારી પત્ર ભરવા સુરત થી રવાના થયા સી આર પાટીલ સાથે રાજ્ય મંત્રી હરસંઘવી મંત્રી મુકેશ પટેલ પણ જોડાયા

ને બત્રીસ ની લીડ મળી હતી લાસ્ટ જે લડેલા ત્રીજી માં ત્યારે છ નેવ્યાસી ની લીડ હતી આ વખતે અમને બધા કાર્યકર્તાઓને એમની પર ભરોસો છે કે આ વખતે એનાથી પણ વધારે લીડ આવશે